અલ્યા તારી મિત્રો આવી ગયા તા કોમી, પણ સિપાહીઓ તો જુઓ, તોડી ખાઉં તોડી ખાઉં કરી ઓ તારી. અને ઓયકન તો રક્ષક એક મેકેલો હોય ને, તમને બતાવું.
Black commando.
Black commando તો અમે મૂકી દીધો હો. આવો પેલું કઈ છે શંકા. બોલો ભેરુજી મહારાજ કી જય હો. જોરદાર ટેકનોલોજી. ફાટી પડી ફાટી પડ્યું, ગરમીના લીધે કૂતરો મંદિરમાં પી જાય અને આ તો મને અંદર જ નહીં જવા દેતું. ઓતરી જવા દે બકા, ના પાડો કે પાછા જતા રહો. હો ના ગયો કાઢ્યો. આમાં માણસો અંદર હી અંદર કામ કરી.
ના ના ના.
કોમ કરી બગડી ગયું છે મશીન. પુનિતને બોલાવજે.
અહીંયા અમે તાપમાં કામ કરીએ છીએ.
હિંમતનગર આવી ગયા છીએ સાઈડ ઉપર, સોલર પેનલની સાઈડ છે. અને અહીંયા પેનલો વાયરિંગ કશું આવ્યું નહીં, ઇન્વર્ટર બિન્વર્ટર ખાલી ટપચર મારીને ઘેર.
તમને એક વસ્તુ બતાવું ને અત્યારે જોઈ લો.
હા,
તમને એક વસ્તુ બતાવું ને અત્યારે ખાલી જોઈ લો.
હું બતાવો? આઈને બતાવો.
જુઓ તો ખરા ટેકનોલોજી.
ટેકનોલોજી બતાવો ચોકન છે.
હા, એ રહ્યું દેખાય છે.
ઓ તેરી ટેકનોલોજી, ફાટી પડું ફાટી પડું ગરમીના કારણે ભાઈએ જોરદાર ટેકનોલોજી કરી હ.
એમ ફેન્સી
ખો ખો વિજયભાઈ
જોરદાર ટેકનોલોજી છે ને.
ફાટી પડું ફાટી પડું ગરમી હતી માટે આવી ટેકનોલોજી કરી, ગરમીમાં કારીગરો કોમ કરી. ખરું ખરું હો, જોરદાર બતાવ્યું. બોલો હાય ગાઈસ, બોલો પુનિત.
પુનિતના ગામમાં આવી ગયા છીએ અમે.
વિજય બોલતો ખરો કોક.